D N T V, a leading local news channel of Vadodara.
આરોગ્યલક્ષી કામગીરી અંતર્ગત આરોગ્ય વિભાગે શહેરના સમા સાવલી રોડ પર આવેલી બે રેસ્ટોરન્ટમાં ચેકિંગ હાથ ધર્યું હતું, જેમાંથી અખાદ્ય પદાર્થોનો નાશ કરવામાં આવ્યો હતો. રોગચાળા અનુલક્ષીને વડોદરા શહેરમાં સમા સાવલી રોડ પર આવેલ મિર્ચ મસાલા, એક જિંદાદિલ રેસ્ટોરન્ટ તથા કેએફસી રેસ્ટોરન્ટ ખાતે પાલિકાના આરોગ્ય વિભાગે એકાએક ચેકિંગની કામગીરી હાથ ધરી હતી, જેમાં મિર્ચ મસાલા રેસ્ટોરન્ટના કિચનમાંથી અખાદ્ય ભજીયા તથા બટાકાવડાનો નાશ કરાયો હતો. મિર્ચ મસાલા રેસ્ટોરન્ટની નીચે જ આવેલ કેએફસી રેસ્ટોરન્ટમાં પણ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં કેએફસી રેસ્ટોરન્ટના કિચનમાં વેજ અને નોનવેજ ખાદ્ય પદાર્થોનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે મિર્ચ મસાલા રેસ્ટોરન્ટ અને કેએફસી રેસ્ટોરન્ટના મેનેજરને પણ ખાદ્ય પદાર્થોમાં ગુણવત્તા જારી રાખવાની સ્પષ્ટ સૂચનાઓ આપવામાં આવી હતી.
વેજ પ્રિપરેશન इधर होता है और नॉन वेज यहाँ होता है। નોટિસ પણ ઓનલાઈન આપવામાં આવે છે. હું ત્રણ ચાર વસ્તુ ધ્યાન આવ્યું છે. મિર્ચ મસાલા જોયું? બરાબર બનાવો, મિર્ચ મસાલા જોયું?
જે પ્રશ્નો સોશિયલ મીડિયામાં આવી રહ્યા છે, જેના કારણે ગુજરાત ગવર્મેન્ટ દ્વારા એક સ્પેશિયલ સ્ક્વોડ દરેક ડિસ્ટ્રિક્ટમાં બનાવવા જણાવે છે.
બીજી હોટલો છે, રેસ્ટોરન્ટો છે, ત્યાં પણ દરોડા પાડી રહ્યા છે. એટલે ચોક્કસથી વડોદરાના નાગરિકોનું જે સ્વાસ્થ્ય છે તે જળવાઈ રહે તેને લઈને આરોગ્ય શાખાની ટીમ એક્શનમાં આવી છે.
વડોદરા કોર્પોરેશનમાં આપણે ડિસ્ટ્રિક્ટ એક સ્ક્વોડ બનાવેલું છે, જ્યાં ફૂડ સેફ્ટી ઓફિસર વિવિધ રેસ્ટોરન્ટમાં આપણે ચેકિંગની કામગીરી હાથ ધરેલ છે.
કેમેરામેન નિમેશ વેગડા સાથે પ્રતિક રાઠોડ, ટીએનએ ન્યૂઝ, વડોદરા.
દરેકની ચેકિંગની કામગીરીમાં ઓનલાઈન ઇન્સ્પેક્શન કરવામાં આવે છે. ઓનલાઈન ઇન્સ્પેક્શન બાદ જે જે ક્વેરી છે એમને સોલ્વ કરવા માટે ટાઈમ આપવામાં આવે છે અને ઇમ્પ્રુવમેન્ટ નોટિસ પણ એમને, જો વધારે ખરાબ હોય તો ઇમ્પ્રુવમેન્ટ નોટિસ પણ એમને બજાવવામાં આવે છે. ખાસ અહીંયા આગળ જે જૂના કાલના જે ભજીયા, બટાકાવાળા હતા એને ડિસ્ટ્રોય કરવામાં આવે છે.